તો આપણે વડપગ પહોંચી જશે અને આપણે આ અબાળાથી મમરા તરફથી. જો અમારે ઘણા બધા સબસ્ક્રાઈબર મળી જાય. આપણે યશ કે રમેકડા લેવા જવું છે, તો યશ જો મોડા ધરમ ધરદાર રહે એમ. આપણે રેખાબેન પણ આયા છે. આ ભાઈનો વિડીયો લેવા જતો. કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા મજામાં હશો. તો હમણાં અમારા ઘણા દિવસથી વ્લોગ આવતા નતા, કેમ કે હમણાં બધું ઘરનું કામ હતું અને રમેલું ને એવું બધું હતું, એટલે વ્લોગ આવતા નતા. તો આજે આપણે જવાનું છે વડપગ લગ્નમાં અને યશના પપ્પા આવેલા છે, તો અમે આ જગ્યાએ. તો યશના પપ્પા આવી ગયા છે અને આપણે હવે લગ્નમાં જવાનું છે. તો ખૂબ મોડ થઈ ગયું એટલે ઘરેથી બ્લોગ લીધો નતો, એટલે બાબરમાં સ્ટાર્ટ જ કર્યો છે. તો ચલો ફટાફટ લગ્નમાં પહોંચી જઈએ એમ. તો યશ તો બેહવા માંડ્યો. જો ગરમી કેટલી પડે છે, તો આપણે ઓઢણી વેઠી લાગશે અને યશના પપ્પે લોચી વેઠી લાગશે અને યશ બસમાં ચો બેઠો હતો નંચો કમતો ટપુરો. અને આપણે હવે વડપગ પોક આવી ગયા, માનપુરા પહોંચ્યા. તો આપણે વડપગ આવી સિંગલ પટ્ટી હટી ગયા અને હવે આન છે વડપગ ગામમાં.
મમ્મી, આપણે ખાલી બાબુના બુઆયા હતા.
હોવે. અને આ જો વડપગ ગામની અંદર આ અમારા ગામમાં છે ને એવું ને સેમ જ બેઠા છે, કેટલા બળદ બેઠા. તો આપણે વડપગ પહોંચી જશે અને આપણે આ અબાળાથી મમરા તરફથી અને હવે જવાનું છે રમણવારમાં આવ્યો અને ડાયરેક્ટ રમણવારમાં હેડ્યા. તો ચલો જમણવારમાં જઈને મળો. જો હજી ફેરા નહીં ભર્યા, બાકી છે. અને તો આપણે જમણવારમાં પહોંચી ટોપરો પાક ને એવું બધું હોય ને એવું લાગેલું. આ જેન્ટ્સ નો જમણવાર છે. જો અમારે ઘણા બધા સબસ્ક્રાઈબર મળી જાય. આ કણ ઘણા બધા સબસ્ક્રાઈબર મળી જાય અમારા. કે સબસ્ક્રાઈબ નહીં કરતા તો આવતો ના હોય. ચમ તમે સબસ્ક્રાઈબ નહીં કરતા? જો જમણવારમાં ટોપરા પાક ને લાડુ ને બાડુ બધું ઘણું બધું છે. હા, એમ બોલતા રહો તો હારું. આ ગોટાવા ભાઈ ચમ ના બોલે? ભાઈ, અમારા છોકરાને તો તમે હાલતો જ નહીં, તો હાલો તો ખરી. ના, નહીં ભાઈ, નહીં. ના, બસ બસ મજા. આ ડાલ હાલો ભાઈ, તું ઢુકડો તા તને હાલે. તો આપણે જમણવારમાંથી આવી જશે ને આ ફેરા ચાલુ થઈ જશે. જો ફેરા ચાલુ જ છે.
અને કેમેરામેન અમારા હંસરાજભાઈ છે, અમારા બાળપણના દોસ્તાર. કેમ છે હંસરાજભાઈ? બસ મજા. અમારા ગામના છે, અમારા ભાઈ છે ને પોતે આયા છે નોખા તરફથી ઓર્ડરમાં. આપણે યશ કે રમેકડો લેવા જવું છે, તો યશ જો મોડા ધરમ ધરદાર રહે અને હવે આપણે એને રમેકડું જે જોતું એ લઈ આલીએ. શું લેવું છે? તો રહેતો તો નહીં ઘરે કે પણ લઈ લેશે રમેકડું. શું લેવું છે? તો અમારે યશને રમકડું લઈ લીધું છે અને હવે અમારે જવાનું છે ગોળો ખાવા. અમારે પ્રેમનગરનો ફેમસ ગોળો એટલે પ્રતાપજીના ગોળા. ચમ છો પ્રતાપજી? તો આપણે અહીંયા આવી જશે ગોળા ખાવા અને મસ્ત ગોળા બનાવે છે. અમારે યશને ગોળો બનાવી આલો. આપણે આ કને ઘણા બધા સબસ્ક્રાઈબરો મળી જાય. હવે જે કેવું એ કહો હેડો.
રમીલાબેનની ચેનલને સબસ્ક્રાઇબ અને લાઈક.
સાહેબ, તમે કઈક કહો હેડો.
સાહેબ, કહો તમે. ના, અમે તો ઓલરેડી સબસ્ક્રાઇબર છે, બીજા પણ કરે હવે.
Thank you, thank you. તો આપણે મામેરું ભર્યું છે ને મામેરું લઈને જવાનું છે. તો બધા ઢોલના તાલે રમતા રમતા આવે છે. તો આપણે રેખાબેન પણ આયા છે. તો આપણે હવે જવાનું છે મામેરું ઘરે. આ ભાઈનો વિડીયો લેવા જતો. જો મોજ મસ્તી જિંદગી જીવી ને તો આવી રીતે જો અમારા બ્લોગર ભરતભાઈ રમેરા હે. માડું બેહારે હે અને પહોની ભરાવાની હે બધાને. બેઠા બધા સાફા વાળા બધા મામેરા વાળા છે. બખાવ રે થોડી વાર. શું ખબર છો? શું કહેવાય આને? ગો કેવો છે? હે, કેવો મેઠો છે? એક નંબર છે. ઓ મારો બેટો, લો છોકરા એક નંબર કે.
તો આપણે લગ્નમાં ઘરે આવી ગયા. લગ્નમાં બહુ એટલે બહુ મજા આવી ગઈ. જમણવાર પણ બાકી એક નંબર હતો બાકી. અને હવે થોડી વાર આરામ કરી લઈએ, તો તડકા ના આવે એટલે મોઢામાં બડકા મસ્ત થઈ જશે. અને બહુ એટલે બહુ મજા આવી ગઈ. અને હવે લગ્નની સિઝન આવી જશે તો આપણે લગ્નમાં મળતા જ રહેશું અવનવા વ્લોગ સાથે. અને આપણી ચેનલ યુટ્યુબમાં મોનિટાઈઝ નથી થઈ અને બધાને તમારા સપોર્ટથી અને તમારા બધાના આશીર્વાદથી આપણી ચેનલ મોનિટાઈઝ થઈ જશે. તો અવનવા વ્લોગ સાથે મળતા રહેશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.